સ્ક્રીન પર જે ફોટો દેખાઈ રહ્યો છે તે બહેનનું નામ છે અસ્માબેન અમીનભાઈ કસમાણી, કે જેઓ સુરતથી ઘરેથી કોઈને પણ કહ્યા વગર ચાલ્યા ગયા છે. તો જો કોઈને પણ તેમના વિશે જાણ થાય તો તમારા નજીકના પોલીસ સ્ટેશન અથવા તો 9974527273 અથવા 9974103233 આ નંબર પર જાણ કરશો. જે કોઈને પણ ભાળ મળે આ બહેન વિશે તો નજીકના પોલીસ સ્ટેશન પર પણ તમે જાણકારી આપી શકો છો. આ બહેનને માઇગ્રેનની બીમારી છે અને સાથે એમને બે બાળકીઓ પણ છે. તો આ બહેન વિશે જે કોઈને પણ જાણ થાય તે તાત્કાલિક આપના નજીકના પોલીસ સ્ટેશન પર જાણ કરી આ બહેનને એમના પરિવાર સુધી પહોંચાડવા માટે મદદરૂપ થશો.